नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
કે ચાવલા ચોકને શમશાન બનાવી નાખ્યો છે અને બાકીને મૂકી દેવામાં આવ્યો છે અને મિટિંગો કરે છે બધા મોટા મોટાઓ. તો અમે ચાવલા ચોક વેપારી એસોસિએશન એવો એલાન કરી છે કે અમે ચલાવી લેશું નહીં. જે અમારાથી અન્યાય થયો છે, અમારી બધી વસ્તુઓ તૂટી છે, એ બજારમાં બધાથી એક સરખો થવો જોઈએ, નહીં તો ઉગ્ર આંદોલનની અમે ધમકી આપીએ છીએ પ્રશાસનને. અમે બધાને મદદ કરવા માટે, હેલ્પ લેવા માટે બધાને અમે ફોનો કર્યા હતા, મળ્યા હતા, પણ કોઈ પ્રશાસનને અમને હેલ્પ કરી નથી. હવે મારી પ્રશાસનને વિનંતી છે અને રાજકીય આગેવાનોને વિનંતી છે કે આ મુદ્દામાં કોઈ બી સમાધાન માટે વચ્ચે આવે નહીં, નકર અમારો ગાંધીધામમાં ચાવલા ચોકની એન્ટ્રી છે, મુખ્ય બજાર છે, એ શમશાન થઈ ગયો છે, તો આખી બજારની પણ હાલત એવી થવી જોઈએ. હું પોતે વેપારી છું, પ્રેસિડેન્ટ છું, છતાં કહું છું કે આ એકથી થયો છે એ ના ચાલે, એકના કારણે બીજી ના તૂટે એ ના ચાલે. અને જે વ્યક્તિ પણ આ રોકાશે કામ, એના ઉપર અમે ઉગ્ર આંદોલન કરશું અને નગરપાલિકામાં ભેગા થશું અને અમે કોઈને પણ મૂકશું નહીં.
આગળની રણનીતિ શું રહેશે આપની?
અમારી રણનીતિ એવી છે કે જે અમારાથી અન્યાય થયો છે, હવે એ અન્યાય અમે સહન કરી લીધો છે. આ લોકો કહે છે કે જે થઈ ગયો છે એ ભૂલી જાઓ. અમારે જે મા બાપ છે, અમારી દુકાનોના બોર્ડ ઉતારી દેવામાં આવેલા છે. હવે અમારા બોર્ડની ના પાડી, રિક્વેસ્ટ કરી, નથી ઉતારે. પછી ઉવાથી અહીંયા આવ્યા છે તો મોટા મોટા માથાઓ જે આવ્યા છે એને એ કામ રોકવાની કોશિશ કરી છે, પણ અમે એમાં ઉગ્ર આંદોલન કરશું અને એને રોકાવશું નહીં અને અમે જાતે ઊભા રહી પ્રશાસનના ભેગા એ બધા તોડાવશું. અમારો સંગઠન એક મોટો સંગઠન છે અને જ્યાં સુધી લડવાની જરૂર હશે લડશું, ખપશે તો પંડાલ લગાડશું, ભૂખ હડતાલ ઉપર ઉતરશું. પણ જે અમારાથી ચાવલા ચોકમાં અન્યાય થયો છે, જે લાખો કરોડનું પ્રશાસનને અંધાધૂંધ નુકસાન કરી નાખ્યો છે, એની ભરપાઈ હું નથી સમજતો કે વર્ષ બે વર્ષમાં થશે. તો આ જે નુકસાનની જે ભોગવાઈ છે એનો પણ પ્રશાસન ધ્યાન આપે, નકર આ આખી બજાર બંધ પાડીને એલાન કરશે અને મહાનગરપાલિકાને ઘેરશે. કમિશનર સાહેબે અમને એવી ગેરંટી આપી હતી કે તમે સાથ સહકાર આપશો, તમે બધું કરશું. અમે બધું સાથ સહકાર આપ્યો, એનો દુરુપયોગ થયો છે અને એમાં અડધામાં કામ રોકાઈ ગયો છે. અમારા બોર્ડ, અમારું ઘણું બધું તૂટી ગયો છે. અમારા એ સહન કરવા માટે અમે તૈયાર છીએ, પણ અમારા ભેગા ભેગા એ બીજાના પર તૂટવા જોઈએ, કોઈની વસ્તુ અટકવી ન જોઈએ, એ મારી વિનંતી છે.
ખાસ કરીને તહેવારો આવી રહ્યા છે, જેમ કે નવરાત્રી અને દિવાળી, તો વેપારીઓને કેટલું નુકસાન થયું હશે?
અમે એમએલએને, એમપીને, ભાજપ સંગઠનને પણ અને મહાનગરપાલિકાના કમિશનરને પણ નિવેદન કર્યો હતો અમે કે ભાઈ, અમને દિવાળી સુધીનો સમય આચો આપો તો અમે સ્વેચ્છા હટાવી લેશું, પણ એ સમય અમને કોઈ આપવામાં આવ્યો નહોતો. એટલે અમારા ઉપર એવી રીતે અટેક કરવામાં આવ્યો છે કે જાણે કે આ બધા વેપારી ભૂ માફિયા છે. ખરેખર જે જમીનો ખોટી દબાવી સરકારની બેઠા છે એના પર એનો ધ્યાન નથી, પણ ખાલી વેપારીઓની ભૂમાફિયા સમજી અને એને ટોર્ચર કરી અને એને બરબાદ કરવામાં આવે છે. હું તો કહું છું કે આમાં કોઈ કંઈક જણા આત્મહત્યા કરશે, એટલો બધો નુકસાન થઈ ગયો છે. કોઈના ઘર બગડી ગયા છે. એક કેબિન તો એવી છે જે એના ઉપર રોજી રોટી છે, એની રોજી રોટી આખી એને પૂછ્યા વગર, એના કને ડોક્યુમેન્ટ છે, છતાં એ આખી આખી છીનવાઈ ગઈ છે. તો મારી એક નિવેદન છે કે વેપારીઓ બધા ભેગા રહીને અમે આંદોલન કરશું, નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું. અને હજી સુધી અમને અમારા ડેપ્યુટી કમિશનર કીધું કે અમે જમવા ગયા છીએ, અમે જમ્યા વગર બેઠા છીએ, હજી સુધી કામ ચાલુ નથી થયો, કામને બ્રેક લાગી ગયો. એનો જવાબ પ્રશાસન આપે શેના માટે? જય હિન્દ, જય વેપારી. બરોબર છે.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ દબાણના નામે જે રીતે વેપારીઓ સાથે અન્યાય કર્યો છે એ ખરેખર ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. આજે વેપારીઓના બોર્ડ જે ક્યાંય દબાણ એને તો કહી જ ન શકાય, પણ પ્રશાસનને ક્યાંય નડતા નહોતા, છતાંય આજે એ બોર્ડને તોડી નાખ્યા. વેપારીઓએ કેટલી મહેનત કરી, કેટલી રિક્વેસ્ટ કરી કે આ બોર્ડ અમને શું કામ તોડવામાં આવે છે, પણ કોઈ જાતના પ્રશાસને એમાં સાંભળ્યા વગર એ લોકોના બોર્ડ તોડી અને એ ખૂબ બહુ ખોટો અન્યાય કર્યો છે. આજે ચાવલા એ એક ગાંધીધામનો એન્ટ્રી પોઈન્ટ છે, આપણો નાક કહી શકાય, અને એની અંદર આ રીતે જો પ્રશાસન આ રીતે જો કરતું હોય તો એ ખરેખર બહુ દુર્ભાગ્યપૂર્ણ વસ્તુ છે. થોડા સમયમાં તહેવારો ઉપર આવે છે, આપણી સૌથી મોટો તહેવાર દિવાળી આપણા ઉપર આવે છે. ખરેખર આ 1.5-2 મહિનાનો જ્યારે વેપારીઓએ સમય માંગ્યો હતો અને કીધું હતું કે અમે ભેગા મળી અને પછી પ્રશાસન સાથે મળીને કરશું, પણ આ સરકાર દ્વારા, પ્રશાસન દ્વારા કોઈ પણ જાતની વાત માનવામાં ના આવી વેપારીની, અને આ તાત્કાલિક શરૂ કર્યું એ પણ ખૂબ દુઃખદ બાબત છે. આજે આટલી બધી સમસ્યાઓ છે ગાંધીધામમાં, જો ખરેખર પ્રશાસનને કરવું હોય તો ચાવલા ચોક આગળ 2-2 ફૂટ 3-3 ફૂટ પાણી ભરાય છે, એનું પહેલાં નિકાલનું કામ કરવું જોઈએ. આજે રોડ રસ્તા આખા ગાંધીધામના ખરાબ થઈ ગયા છે, સૌથી પહેલાં એનું કામ કરવાની જરૂર હતી. આજ રોજ રસ્તાને લીધે કેટલા એક્સિડન્ટ થાય છે, આખા ગામમાં આખલાઓ ફરે છે, એના લીધે એક્સિડન્ટ થાય છે, પણ પ્રશાસનને જે કામ કરવાના છે એ કામ કરવા નથી અને આવી રીતે વેપારીઓનો હેરાન કરવા માટેનું જે આ કામ કર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમે પ્રશાસનને કહી છીએ કે વાલા દ્વાલાની નીતિ ન હોવી જોઈએ, બધા માટે એક જ વાત હોવી જોઈએ, બધા માટે તમારી આંખ એક સરખી હોવી જોઈએ અને કોઈને જે રીતે બધાનું તૂટે છે, જે રીતે ચાવલા ચોકનું તૂટ્યું છે એવી રીતે બધાનું તૂટવું જોઈએ, એ અમારી માંગ છે.